કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. ઘડિયાળમાં વાગી ગયા છે 6. ગાડી લેવા માટે આવી ગઈ છે અને હું જાઉં છું કેરલાની ટૂરમાં અને હવે જઈશ હીરાસર એરપોર્ટ. ત્યાંથી જવું છે આગળ આગળ બતાવતો રહીશ, તો મારા વિડીયો જોતો રહેજો. Bye bye.
શનિ રવિ જાય ને અત્યારે. શનિ રવિ જવાનું. અમે અહીંયા જ રહીશું. માસી અહીંયા જ રહીશું. માસી તો ઓલા ભરતભાઈ લીલાબેન નથી. મેં કીધું અમે અહીંયા જ રહીશું.
તો મિત્રો, આ છે રાજકોટનું એરપોર્ટ, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, હવે અહીંયા તડકો એ ગધડીનો બહુ છે એરપોર્ટ ઉપર, આંખો ખુલતી નથી અને આ પ્લેનનો ડ્રાઈવર જલ્દી આવતો નથી. હવે ચા પાણી પીને આવે એટલે અમે નીકળીએ છીએ. હવે લગભગ આવી ગયો લાગે છે, કાચ બાચ સાફ કરે. હાલો તો બાબા, બોમ્બે જઈને મળ્યા. રમેશભાઈ, હવે આમાં કાંઈ દેખાતું નથી હો. હવે આ જોટો દેખાય આવ ટાયર.
હું દેખાય, થોડું થઈ ગયું. ખેતર દેખાય ભાઈ.
કેટલું કાને ઉપર લેવું છે? હવે આમાં કઈ દેખાતું નથી.
હા, એ દેખાય તો ખેતર દેખાય.
હે બાબા, દુબઈ જ લાગે છે નીચે તો કોઈ ખબર ન પડે કે રાજકોટમાં છે.
રમેશભાઈ, ફાકી ખાવી તમારે? પ્લેનની મોજ હો. બધા ના પડે. તમારે ખાવી? ખાઈશ. રમેશભાઈ, શું છે? ખોલો તો. માણ બાતી બાતી બોલાય હો, બાકી આવે જ નહીં. મારા દીકરા આપને જ ભૂલી ગયા. ભૂલી ગયા માલે. હે રમેશભાઈ, ભૂલે માલે?
ભૂલવા દઈ નહીં ને, અમે પૈસા દીધા હે.
લાઈટું કરી લાઈટું. તો માતાજીના દર્શન કરી નીકળ્યો બરોબર. અને કાં પછી ડ્રાઈવરને કહેવાનું છે થોડીક વાર ઊભી રાખે. જો આ બધા મોજ કેવી કરે જો, એ લીપમાં હેલા આવે હો. કા રમેશભાઈ, શું કરો?
ધક્કા મારું છું ભાઈ.
ધક્કા મારી રાખજો હો બધાને પાછળ. 3 કલાક આપણે ઈ જ કરવાનું હોય.
હા, પકડુંદા રમવું.
પપુંદા રમવું. હાલો, આ બીજી આવી એ.
સાઈડમાં હેલા છે.
માનતા ઉછળાવતા છે.
ના ભાઈ ના, ઓલો ચાલીમાં જે નીકળતો ને એ બધું છે. એટલે આ એરપોર્ટમાં માનતા કરવા આવતા છે બધા.
માનતા હોય, એરપોર્ટ ની માનતા કરી હોય.
જો આમાં વસ્તુ શું હોય જો.
લોક જ છે.
બોટલ છે.
ના ના, ઘણી વસ્તુ છે.
બોટલ છે, Cycle, bottle.
સાયકલ છે જો.
કેટલી વસ્તુ છે પણ
જેવી જેની માનતા હોય એમાં.
એટલે આ શનિદેવે છે તે અહીંયા છે ને માનતા કરતા છે.
આ રહ્યું જો બધા ભગવાન જો આ રહ્યા, આ રહ્યા જો.
એટલે આ છોકરા બિચારા ખોવાઈ ગયો ને એનું લાગે કાકા. તમે અમારા રમેશભાઈ ગયા. અમે છે ને અત્યારે બોર્ડિંગ પાસ કરીને આવી ગયા છીએ. હવે આ અમારી કાર્ડ, આમાં અમારે જવાનું છે. ડ્રાઈવર ક્યાંક ચા પાણી પીવા ગયો લાગે કે ક્યાંક પેસેન્જર આવે ને પછી આપણે ઉપાડી. તો કાંઈ વાંધો નહીં, હાલો જોડાતા રહેજો અમારા વિડીયો. બે તો ગયા પ્લેનમાં. બહારથી તો મોટું લાગતું હતું, અંદર સીટું જ નાની નાની જઈ હતી, એવડી ને એવડી દીધી. એમાં અમારા ઓલા કાકા ધાકું પડી ગઈ. પાયલટ પાસે માગવા ગયા, તેને રૂની વાઈટું દીધી. ભરાવી કે નહીં કાકા? રૂની વાઈટું ભરાવી. કેરેલા તો પૂગી ગયા, પણ આ બધું એસટી બસ જેવું થઈ ગયું છે. ટ્રાફિક તો જો, જો આ બધા એસટી બસ ની જેમ ઊભા છે. એટલે બધાનો વારો આવશે, નિરાંત રાખો. હાલો મિત્રો, તો ફાઇનલી અમે અમારી હોટલ ઉપર પહોંચી ગયા છીએ અને હવે અમારા બેગ ને બધું ચેક થાય ને અમારી આ અંદર જાશું, રૂમ મૂકી દેશું. હવે થાયકા પાયકા નાહી ધોઈને સાંજે ખાઈને જમીન સુઈ જશું. હવે કાલે મળ્યા.